ઈ તળાવમાં છોડે ને એટલે તારે ગમે તે કોઈ ધોકો બોકો પડે ને, બે ત્રણ ધોકા છોડી દે.
હા, આ વાલિયા
ના, આ બાજુ વાસીને એક પડી છે.
હાલ જે મારી ખાનારો છે ને એરો ઓકવાળો.
હાલ તરત સીધો બહાર નીકળ. બાસ્કુજી, એ બાસ્કુજી, તાર તું પેલા તમે હેડજો.
એ ભૂપતજી, આ પૈસાનું શું કર્યું તમે?
હા બાસ કઈ.
ભૂપત, બાસ્કુ થોભલાને આ બાજુ આવે ને પછી તું હેડજે. એટલે તાર સીધું હમણાં જ હેડવાનું મારો અમુક. બાસ્કુ પેલા હેડવાની.
હા.
સ્ટાર્ટ.
એ ભૂપતજી, હા,
હા, તમે આ બાજુ જાઓ, તમે એ બાજુ જાઓ, હું આ બાજુ જાઓ. તમે જોડે ડેરી જ આવતા હોય. સ્ટાર્ટ.
એ ભૂપતજી, પેલા પૈસાનું શું કર્યું? નહીં આલવાના તમારે?
એટલે બાસ્કુજી, તમને શરમ આવે છે ભલા આદમી?
શાની શરમ? પૈસા આલતી લે.
તારે શરમ, તમારે પૈસા માગતી શરમ આવી હતી? સ્ટાર્ટ.
એ ભૂપતજી,
બરોબર, તાર વાંકવા નહીં રહ્યો, તું હેડતો જ થઈ જા. બાસ્કુ વતરે પડે એટલે તું સોફ્ટવેર આમ જોજે, આમ જોડે બાસ્કુ માગ્યા પૈસા.
હા.
તું તો હેડતો જ થઈ જતો નહીં.
એ ભૂપતજી, એવું બધું નહીં કહેવાનું. ભૂપતજી, પેલા પૈસા લાવો કે હવે એ રીતે કહેવાય.
હા, અળંગ બોલજે ભૂપત, બોલવાનો મોકો ના હાલતો. સ્ટાર્ટ.
એ ભૂપતજી, એટલે તમારે તો પૈસા નહીં આલવાના, શું કરવાનું છે કેજો. હું તેદા ના પાડતો હતો કેટલા મોટા માથાના પૈસા નહીં આલવા, તે જીભ બાળીને પૈસા આલવરાયા અને પૈસા આલતો નતો ને ગોમ વચ્ચે પૈસા માગ્યા ને તે મારા પર હાથ ઉપાડ્યો.
ઓહ તારે.
હેડો, ધોકા લઈ લો, પાડવો છે અને ભાજીને પૈસા લેવા છે. ભલા આદમી હું બીએ.
તો તારા પછી તારે ત્યાં હારું કશો વાંધો નહીં, ઘેર બેહી રહ્યો, ઘેર બેહી રહ્યો તું, તારો વાંધો નહીં.
અરે એવું નહીં, હું બાર. હા,
કોક ધોકો બોકો કાઢજે. નહીં જરૂર, હું તો મારે હું લડી લઉં. તું ધોકો કાઢવા દેજે.
ના, હવે બંધ નહીં કરો, ચાલુ હોય. સારું, તમે તાર ઘેર બેસી રહો, મારે એનું વાસુ જ ફોડી નાખવું છે મારે. હાવ વાસ્કો ને એવું કેવું પડે લે.
હોવે.
તે દાડ હું ના પાડતો હતો કે મોટા માથાના પૈસા નહીં આલવા, તે જીવ બાળીને પૈસા આલવરાયા. હવે પૈસા માંગવા જો તે ગોમ વચ્ચે મને થાપાયો. પૈસા તો દૂર આવે ચમ.
હાલ દે.
મળી જાય, હાલ દે તરત તરત. એટલે કે થઈ જાય.
હેડો.
બરાબર. પેલા 2 લાખ રૂપિયા કે એટલે થોડા ઓછા કરાવવાનું કરજે. 2 લાખ નું પછી હારો હેડો 2 લાખ રૂપિયા હાલવા, પણ આટલું કામ કરવું પડશે. પછી એની વાત કરે. એ તારી રીતે એક્ટિંગ
ચાલે, અમે બરોબર ના હોય મારી ભૂપતને વિડીયો મેલી દે. ખેગાજી ફોન કરે, ખેગાજી તમારો મેં વિડીયો મેલ્યું જોઈ લો, બરાબર. હવે એ લોકો વિડીયો મેલીને આર્યા ઓય એમ કહે કે એને મારી વિડીયો બનાવી અને પછી અમારા જોડે એને લાવવાનો, બરાબર. પછી અમે કમ્પ્લીટ મારી અને ભૂપતનો વિડીયો બનાવી અને ઘેર લઈને આવો તો ઘેર બધા તાળ મારીને આવી ગયેલા હોય, કોઈ ઘેર હોય ના, ફરાર થઈ ગયેલા હોય બધા. હવે મને લઈ જઈને મેળવો છો અમારે.
કેટલા પૈસા માંગો?
ના, મને ઘેર
ફોન લગાવી, ફોન બંધ.
છેલ્લે અમને પકડવાના, અમને પોલીસનું મગજમાં ના હોય, અમે પોલીસનું ભૂલી ગયા હોય તો છેલ્લે હેરા પકડી. હા, કેસે થાય, અમે ભૂલી ગયા છે બધું, આયો ભૂલી ગયા છે. એટલે છેલ્લે પકડીને મારા ઘેર લાવશે બધા.
લેડો.
હા, તો પછી ગભરાઈથી શું કરવા તું? હે, ના ના, ઉધરો નહીં થઈ. તું તારે બે ગોદડો ઓઢીને અને હુઈ જા, કોઈ ચિંતા કરે નહીં. હા, ઉનાળો આવ્યો, તાપ લાગે, વાત સાચી છે તારી, પણ તું તારે છે ને શાંતિથી એમના ઓછંગે હુઈ જા. તારી મેટર આ બંકો પૂરી કરી દે અને વાગતું વાગતું તારા ગોમમાં આવે ને એટલે જાણી લેજે એમ. હા, એ સારું હે.
અરે નાખી
આ ખેલ કરે.
બરાબર બરાબર હે યાર.
બરાબર.
આપણે સિરિયસ વિડીયો નહીં બતાવવાનું, કોમેડી જ બનાવવાનું, બરાબર.
લે હારો આયો પૈસા.
તારા ગોમમાં આવે ને એટલે જાણી લેજે એમ.
કઈ તો કઈ ને એમ કરે, કઈ ને એમ કરે, ફૂંકે ને ફૂંકે એમ કરે. આજે કે
એમના ઓછંગે હુઈ જા, તારી મેટર આ બંકો પૂરી કરી દે.
પેટી લેવો, પેટી લેવો.
હા, ના હારો આયો,
અરે
અલે મસ્ત આવ્યો,
હારો આયો.
ફેરથી લઈ રે
ના ના હારો આયો.
મસ્ત કટા આવી ગયા.
કોઈ નવું છે.
અલે પેલો ડસ થઈ ગયો.
મગજની બધાની
અને વાપર્યું છે. લે સિગરેટ લેતા.
લે ચાલશે, સિગરેટ ચાલશે.
ચાલશે એટલી.
લે જોઈન કરી દે.
અલે મોટી છે. હા, પેલી.
વાંધો નહીં, વાંધો નહીં.
આખું વિડીયો પૂરું કરવાનો હો, નશામાં જાવ તો ઉપાધિ થાવ હમણાં.
લે એટલે બધી બિસ્ટોલ વધારે નડશી શરીર માટે.
બધો બધો ધુવાણો પડી ગયો, બધો ધુવાણો પડી ગયો.
લે. હા, લે રેડી હું. સ્ટાર્ટ.
હેલો.
શૂટિંગ ચાલુ ભાઈ.
પેલું બોલતા ના ખાલી ભાઈ.
બોલું મગાઈ ગઈ.
એના બધા પેલી વાત.
એ બાબા, બે ચોકડી જતા આવજે, બે ચોકડી. ઓવે.
આ હોય છે એટલે તો લઈ દે કોઈ.
માતા.
જલ્દી બાબડી, ફટાફટ પટ્ટી મારજે.
ખાલી ઊભા હો, ખાલી કોઈ બોલી ના, ખાલી કટ આખો બગડ્યો.
અરે ભાઈ, ચાલુ રાખી બદલું.
મજા.
હું એથી તાર મોઢું નતું બતાવ્યું, મોઢું બતાવી તાર કીધું. લે.
વાયરો આવ્યો.
સ્ટાર્ટ.
અલ્યા.
લે હું લઉં શૂટિંગ લે.
કિશન, આ બાજુ તમે આ બાજુ આવતા રહેજો ખાલી.
ચશ્મામાં હળી દેખાણી ને ઠેઠ આટલા રાખી હતી હળી.
એટલે હું મારી રીતે તમે હમણાં આવતા રહેજો કિશન. હું પૈસા લેવો ને મારા સકલ આવી જાય ને.
ભાઈ પેલું સાઈડમાં ઉભું રાખો.
સ્ટાર્ટ.
હેલો. અલ્યા, આદમી બોલું છું. તો સિગરેટ પીતો તો નહીં એટલે મારો અવાજ એવો થઈ ગયો એમ. એટલા બધા મેટરો જ લઈને આવી. એમ ખબર છે કે આ મેટરમાં આ બંકો પડશે તો કોઈ નહીં મેલે. હા, ગમે એ રીતના આવે છે ને, તો ખોટું મોઢું પાડી નીકળી જાય.
પણ ફૂમતાઈ, મેટર જેવી તેવી નહીં હો.
ખોનગી રાખશે, તમારે ચેડે લડવાનું થાય.
તો શું કરવાનું? જણાઈ દેવાનું પછી.
ક્યાં જણાઈ દે લેવું? હા, જણાઈ દે તો લેવું લાખ દોઢ લાખ.
કઈ દેવાય લે ચોખ્ખું.
કઈ દેવાનું?
કઈ દે તું રખાય.
કઈ દેવાનું? બાકીના એડવાન્સ આપણે વિડીયો બનાવીને મૂકશે ને એટલે આપણને એડવાન્સ મળી જાય, બીજા પૈસા બાકીના.
50,000 એડવાન્સ આવ્યું છે, આમ બાકીનું 1 લાખ રૂપિયા પેમેન્ટ આપણું કમ થઈ જાય ને એટલે.
લેડો.
ખેગાજી ઓમ રહેજો. ખેગાજી, પેલી વાત કોઈ પાછળ ના આવે હો. સ્ટાર્ટ.
ભાઈ, તું 5 લાખની વાત ભૂલી જા. હું તને શું કહું છું, સમજાતું નહીં? એક તો પેલો નેટ નેટ સમાધાન કરવા માટે તૈયાર થયો છે અને એમાં તું 5 લાખે આપડ્યો.
સ્ટાર્ટ.
ઈ 5 લાખની વાત મારા આગળ ના કર તું. ઓવે, ઈ બકાવતો હોય ને ઈ બીજે બકાવજો, મને નહીં, સમજી ગયો? એટલે તારે શું છે, સમાધાન કરવું છે કે નહીં કરવું? હો વાતની એક વાત હે.
બરોબર, બધા દેખાય.
હા,
બધા દેખાય. હું હરીએ સળદનું શું કરું છું? ના, કાચ ના ઉતારો.
ભાઈ તો કાયદેસર આમ લાઈટ ઊભી જ કરે, પેલા ઘેર ઓટો માર.
હા.
ઘેર. મોણો ઘેર જાય, ઘેર ના દેખાય પછી બહાર નીકળે.
સ્ટાર્ટ.
ઘરમાં નહીં લ્યા.
કઈ ગયો?
ચો ગયો ફૂમતા યા?
ઓને મેક તો નહીં પડી ગઈ ને આપડી?
શેતર બાજુ હેડો.
પેલો દરવાજો વાગજે હવે ખોલી.
હાજો મારો ફોન થઈને.
તારો વાળો. थोड़ा इंतजार का मजा लीजिए, इश्क और प्यार का मजा लीजिए, थोड़ा इंतजार का मजा लीजिए, मजा लीजिए, मजा लीजिए, दिले गुलजार का मजा लीजिए, थोड़ा इंतजार का मजा लीजिए। दुश्मनों ने तो दुश्मनी की है, यारों ने क्या कमी की है। ऐसा भी देखो बात जीवन में आता है, ऐसा दोस्त दुश्मन बन जाता है। કોણ જવાનું, કોણ જવાનું? કોણ એટલે છે?
ભાઈ, આ બાજુ હેડવાનું ને મારે.
હા, હોવે, બસ આ બાજુ. આઠ સ્ટાર્ટ.
ચોથી આયા છો લ્યા?
તાકાત નહીં, તાકાત તાકાત કને બતાવી લે ભૂબા હે.
હાલ બંદૂક નહીં કાઢતો, એ ના ગોઠે ને પછી બંદૂક કાઢો.
હોવે. ભાઈ, તું એમ કહેજે કેમ શું છે, એટલે તમે જીધું એમ જ કહેજો તન ઉપાડવાનો છે. અરે ઉપાડવાનું કે તન ઉપાડવાનો છે. હા, મને ઉપાડવાના હાથ જન્મ લેવો પડે મને ઉપાડવા માટે.
ગાડી નાખ બે
ઘૂમતાય ગાડી બેસ.
બે ગાડી બેસ. સીધો બેસ. હું તો જો બાજુ બેસજો લ્યા.
હવે અવાજ ના કરતો, તને કહું હું. હા.
બાજુ બેસજો તમે. રાખો.
ઓ હરીભા, શું થયું?
હા. હેટ નીકળો છે હેટ.
પણ મારા કાકાને ચો લઈ જો?
એ, એ રે. ન્યા કર.
તારો કાકો મોહણીએ ભેગો. હા.
ન્યા કર.
બરોબર.
ગાડી લઈ દો છો હરીભાઈ. એ એ હું છે લે? અરે ગાડી તાકાત ના બતાવતો, ચૂપચાપ ગાડીમાં બેસ, ગાડીમાં બેસ.
કશો ના, અમે ફરશે.
ના, હંગાત રહીએ.
હંગાત રહીએ, થોડી સમજણ આવે.
હા, એ વાત સાચી.
તમારે લાઈવ લોકેશન ટ્રેસ કરીને આપવાનું છે હોય તમારે એક ફોનમાં.
એ ભેલા.
એ તમે બધા આવો ના હો, વરાગજો.
લે ખાલી બળદ કઈ મિનિટ ભારે.
કેમેરો સોફ્ટવેર પમશે.
કટલે હું રીલ બનાવું એક ભૂપત કાકા ભારે જો.
ભાઈ વિરાટજી ઝૂમ કરતી આગળ લગાડી. બસ બસ. છેટા દેજો ગાડી ત્યાં કેમેરા ઓમાં દેખાવ. કલરની.
ઓ, આપણે દેખાવ પેલા આ બધા
ઉભા રહો.
પેણો ઉભા રહો લેબડો.
બ્લોગ નો વિડિયો.
બ્લોગ નું છે એ બાદ ફરશે કેમેરો.
તો ચી બધ જગો.
પેણે ઉભા રહો.
પેણે આવતો રહે.
ચાલો, આ એને નીકળ બાવળીઓ. લે.
બહાર કાઢો. આવો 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 આવો. કેમ પાવર કરતો હતો? હું શું કહું છું હરીભાઈ, પાવર કેમ કરતો હતો? પાવર કેમ કરતો હતો? હે
હરીભાઈ,
ચાલાકી ના કરતો લગી રે, તને કહું હું, નકા વાયર બોધીને માર્યો.
તને ખબર ના હોય કહી દઉં, ગામમાં માથા ભારે બે જ છે, બીજું કોઈ નહીં.
હા,
અમારા વાડે ચડતા નહીં, ફેદા વેરાઈ જાય નહીં પછી ડાયલોગ
પાવર કહેજે તું. કોઈ દાડો નહીં. ફૂમતાઈ શું છે લે? એ એમને મૂંઝી રહેજે ના કે લાકડી છૂટી છોડ્યો હોય. શું થયું? શું થયું?
નામ લેતો નહીં મારું, શું કરું યાર?
હું શું કરું હવે? તાણી તમારે નામ આવડતું નહીં યાર. હોય બલ્લુ, ઓ જો હવે યાદ આવ્યું યાર.
બધા એ વખત વિડીયો લઈ લેવાનું, ગાલો વિડીયો બોલી કાઢવાનું હોય.
માતાજીના યાદ કરવાની બહુ કોશિશ કરી, કીધું કોક ભૂલાય છે, કોક ભૂલાય છે, એ શબ્દ.
ફૂમતે વિડીયો બાદ કરો આપણે હોય યાર. ફૂમતે હવે નોમનું આપણે ના લીધું તો ચાલો, પણ ફૂમતે હવે વિડીયો બાદ કરો. આપણે આપણું કામ કરી નાખ્યું છે. હવે હોમેલિયાનો વિડીયો તમે જે
જો ભાઈ, તમે ભૂબાના નામની હોપારી આલી હતી અને કીધું તું કે એને મારજો, બોગા પાડતો વિડીયો બનાવજો, બરાબર?
હા એ પ્રમાણે અમે ઘેરથી ઉપાડ્યો અને
ઓન માર્યો છે,
ઘેરથી ઉપાડ્યો ઉધી કેવું પડે.
ઘેરથી ઉપાડ્યો છે.
ત્યાંથી ઉપાડ્યો હોય લાઈન હજ મુવો કરી નાખ્યો છે અને
મેં એવી શીખવાડ્યું ફૂમતે
હા હા,
હવે તમારા જોડે લઈને આવે છે.
આર્યું મેન
બોલો, તમે કહેતા હોય તો હવે તમારી જોડે લઈને આવો.
કહેતા હોય ને તમારા જોડે લઈને આવે જ છે.
અને એરી વિડીયો તોકણ પડદા હું સચમ તને આ બાજુ ઉતારવાનું કહેતો હતો, એ આખા પડદા મારે તોકણ વતાવવાનું છે વિડીયો.
એટલે તમે ના આ બાજુ એમ નહીં?
હું ના આબો છું.
હા, રેડી રેડી, તો ફેરથી લઈ લો.
મેં નહીં લીધો બલ્લુ, મેં નહીં લીધો બલ્લુ.
ના જોઈન કરો એટલે મારતો એટલે જીધું વિડીયો જોઈન એટલું કરવું પડે યાર.
અને તમારે ખાલી જેટલું બોલવાનું ખબર હે કે અમે અમારું કામ કરી દીધું છે, એમ ભગવાન ઉપાડ્યો છે ને ઓય લાઈન મારીને હદ મુવો કર્યો છે ને હવે તમારા જોડે લઈને આવે છે.
હું બોલું આખું વેર્યું.
વાપડે હોપારી તે આલી હતી એ પ્રમાણે અમે ઘેરથી ઓને ઉપાડી લીધો છે અને તળાવે આવીને બરોબરનો માર્યો છે.
અરે તો ખોલતો ના દરવાજો, તું દરવાજો ના
કાઢું ખાલી, પછી બહાર કાઢીને.
તો બોલ્યો ને એટલે એ કટ ચાલુ રનિંગમાં કટ છે, એટલે જીતા એને ખોલી કાઢશે દરવાજો. તમે બીવાઈ જ જજો, ગભરાયેલા જ રહો ખાલી. હા, દોડવાનું કરજો તમે તાર ઉતરીને જીતા. સ્ટાર્ટ. બરોબર, એવી રીત નહીં, એવી રીત.
એના ઉતારી પછી એમ.
સ્ટાર્ટ.
બાને કર.
હા સાહેબ, હા.
એ ચાલાકી નહીં, ચાલાકી નહીં.
બંદૂક હતી, બંદૂક હતી, બંદૂક હતી.
બાપુજી તમે બધા
બરોબર, શું થયું, શું થયું?
બોલશો નહીં, ખાલી છોડો. એક બે જેડીયા છોડો ખાલી,
બંદૂક પગમ રડતી હતી, બંદૂક પગમ રખડતી હતી.
બંદૂક લઈને બંદૂક તે તો ભોંય પડી હતી, લેતા લેતો તો.
એક બે જેડીયા છોડો ખાલી. પુંજાજી આવું કોઈ ખાલી જેડીયા છોડો, બોલવાનું નહીં.
જેડીઓ ઓમ કરીને ઓમ છોડવાનો.
લાગી નહીં, નજીક આવીને સ્લો કરી દેવાનું.
ફેર દે ને પેલી બંદૂક પડી.
બંદૂક ભય પડી દીધી.
હું તમારા હાથમાંથી બંદૂક આમ પકડ્યો ને,
તમારે બંદૂક
જોવાનું.
આમ લઈ જ લે.
અમારે બીજું કોઈ લેવા દેવા નહીં.
લેવા દેવા હોય કે ના હોય,
ના હોય, પણ આ તમે બહુ મોટી
લેવા દેવા નહીં એટલે ક્યાં છે બાકી? કાંઈ
મારવાના કાકા મોટી ભૂલ કરી. તમને હજી કોની સજાની તમને ખબર જ
એક તો હોપારી લ્યો છો, પૈસા લ્યો છો, વસ્તી મારો કે લેવા દેવા નહીં.
આ બે ચેડી નાખ.
ગાડી કોણ આવી છે?
કેટલા છે ઘર?
એટલે હાર્યું બહુ ભૂલ તમે કરશો ના, પણ ના મજા આવે, ગોડા નહીં હાર જાય એમ કહું, હાર જાઓ.
તાણી ત્યાં અહીંયાનું ખાલી અમે બધા ઉતરા.
લેડો
બધા ઉતરીએ બરાબર.
ના, તમને યોગ લાગે એમ કરો. હાલ હાલ જવા દો ગાડી.
કયા ઘર છે?
આ ખેગાજીનું, આ બાજુ.
ઉમદાજી, બોલો સાહેબ, આ બેનું ધ્યાન રાખો, હું એને લઈને આવું. આ બાજુ
દશમનો ખબર નહીં પડતી. હોપારી આલો છો એ
એમ ઉભા નહીં કોઈ.
તમારો ભલો થાય તમારો.
ફૂમતાઈ.
સાહેબ હાજી રહી ગયા હતા.
પણ તે હાડો હાડો કરે બકા.
સાચી વાત કહો હવે. બંદૂક ભડાયેલા છે.
બંદૂક છે, બંદૂક લેવાનું.
ના, બંદૂક ક્યાં હતી? બંદૂક
જેડીઓ.
હવે એ તો બેલજો, બંદૂકો ઘણો ઉપયોગ ના
હાઉ.
સાચી વાત કહો હવે. ફૂમતે બોલો. તું જીતો કાકા, એક શબ્દ તમે બે જણા ના બોલતા. એ ફોટો કરી અવાજ ઓગળી કરી રહ્યા, બધું ઓગળી કરી રહ્યો હતો.
ઓય.
સ્ટાર્ટ.
સાચી વાત કો હવે.
કાકા, તમે એક શબ્દ ના બોલતો, બે માંથી એક જણો હવે.
સાહેબ સહન કરતા બંધ થઈ ગયું કે અમે કઈ ના, અમે સહન કરતા જ આવે.
ખેગા, તું બોલજો. સ્ટાર્ટ.
સાચી વાત કો હવે.
કાકા, તમે બોલ્યા વગર ઉભા થઈ રહો.
સાહેબ, હું સાચું કઉ છું સાહેબ.
ત્યાર બાદ બહાર આવો.
બહાર આવો બે જણા.
હમણાં લાવો. આવો.
હે બાસ્કુજી, ઉપાડીને તો એડા લાવવાના હોય, આ તમે માણસો ચાર ના ઉપડાવવા માંડ્યા? હે, એ ગોમન ગોમન લે.
સાહેબ, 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 સાહેબ.
સાહેબ, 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 મારી વાત સાંભળો. અમે સુપારી આલી હતી પણ મારવાનું નતું કીધું.
અલ્યા મહી નાખી મૂર્ખા.
સાહેબ, સાહેબ,
સાહેબ, ખાલી ધમકાવાનું કીધું તું. ગળાની શોખન ભાઈ.
બોલો મારી વાત, મારા મોબાઈલમાં બધો રેકોર્ડિંગ પડ્યો.
હા.
આજુ કણ તો એક તો આરોપ કર્યો છે અને ઉપરથી જૂઠું બોલો.
બરાબર છે, કોઈ દાડો આવું પગલું ના ભરે. ધંધા કેવા ખોલ્યા જો કા.
હવે આખી જિંદગી જેલમાં કાઢજો તમે.
સાહેબ, ભૂલ થઈ ગઈ સાહેબ.
એટલું કાઢું કરું કે તમને જમીન જ નહીં મળે હવે.
સાહેબ, ભૂલ થઈ ગઈ પણ.
હવે હાથ જોડે મેળ નહીં પડે. આર્યું નાના મોટું કામ નહીં.
બરાબર છે.
અલ્યા પેલો મેલો કે
તમારે બરાબર કહેવાની જરૂર નહીં, તમે એના હંગાત જ છો, તમે નહીં છૂટો. હેડો હમણાં.
તમે એટલા જ ગુનેગાર છો.
બોલ્યા વગર.
સાહેબ, હું બોલ્યો નહીં કોઈ.
નાટક કેવા કરે?
તમે બોલ્યા નહીં પણ જે કર્યું ને તમે જ કર્યું છે.
એ સાહેબ, એક મિનિટ મને બોલવા દો. હે બાસ્કુ, તે પૈસા માંગ્યા, મેં તને પૈસા આલવા ના પાડી હતી?
ના નથી પાડી, પણ મને ગોમ વચ્ચે મફુજી હોય માર્યો તો.
એવું એમ?
ઓવે.
એટલે પેલા હાથ કને ઉપાડ્યો તો?
હા, તે પૈસા આલવા ના પાડતા જ એટલે.
હા મફુજી, પેલા મને બે થાપો ગોમ વચ્ચે છોડી અને મેં એમ કીધું તું બાસ્કુજી તમારા પૈસા આલ દેયો, નાહી નહીં જવું. તો ગોમ વચ્ચે તાળું તાળું માગવા માંડ્યા ને ઉપરથી મને બે થાપો છોડી, પછી મેં માર્યા હતા.
એટલે સુધરી ગયા હોત તો. હે, હવે કેટલી તમને કેટલી જેલ પડશે?